અ, નમસ્કાર ખેડૂત મિત્રો આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના અ, ચુડા તાલુકાના ભાણે- ભાણેજડા ગામમાં આવ્યા છીએ જ્યાં આપણે પ્રગતિશીલ ખેડૂત એવા બધાને મળ્યા છીએ અને ખાસ અ, આપણે પ્રગતિશીલ ખેડૂત શું નામ આપનું
ભાણેજડા.
સુખરામભાઈ.
સુખરામભાઈ અ, સુખરામભાઈના જીરાના પ્લોટ ઉપર આપણે બધા ખેડૂત મિત્રો વિઝિટમાં આવ્યા છીએ તો સુખરામભાઈ જે અહીંયા તમે શું આ પ્રેક્ટિસ કરી છે આ જીરામાં
આમાં આપણે ઓલા જોન છે પાવડર આપ્યો હતો મહાલાભ.
માલા
માલમ માલમ.
હા હા.
માલા પાવડર આપ્યો હતો એ આ એક એકડમાં તમે કેટલું નાખ્યું હતું બરોબર આ દસ કિલો નાખ્યું તમને શું ડિફરન્સ શું લાગ્યો
દસ કિલો. આમાં પીળાશ મારે હતી એ વહી ગઈ. હા અને નવી ફૂટ આવી છે.
પીળાશ વહી ગઈ છે નવી ફૂટી સારી છે અને જ્યારે આ બાજુના બે કેરામાં મહાલાભ નથી ગયું
હા નહીં. હા એમાં છે ને એ આડો કેરો છે એટલે બહુ ભરાય છે એટલે ન જવા દીધો.
હા આ મહાલાભ એમાં નથી દીધું તો ત્યાં છોડનો વિકાસ એ ઓછો છે પીળાશ પણ તે તમને દેખાય છે તો ખાસ તો જ્યાં વાપર્યું ત્યાં તમને સારું લાગ્યું છે તો બીજા ખેડૂતને તમે શું ભલામણ કરશો
હા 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 સારું લાગે. આ બધા વાપરે એમ હું ભલામણ કરું.
બરાબર એના કારણે ગ્રોથ વિકાસ સારો થાય છે નવી ફૂટે સારી છે અને પીળાશ મો- મોટાભાગની ક્લિયર થઈ ગઈ છોડ લીલા થઈ ગયા છે
હા, વિકાસ સારો થાય છે નવી ફૂટ સારી થાય છે. હા Clear થાય. લીલા.
કેટલા દિવસ પહેલા આપણે આપ્યું હતું આ?
આ ત્રણ ચાર દિવસ પહેલા.
ત્રણ ચાર દી થયા આમાં ટૂંકમાં આપેલું.
બરોબર
આજે આજે તારીખ થઈ નવ એક બે હજાર ચોવીસ. ચાર દિવસ પહેલા આમાં પાયેલું હતું અમે.
બરોબર
અ, રણુભાઈના ભાગ્યા છે સુખરામભાઈ રણુભાઈ ઇકોવાળા. અને આપેલું છે નીચે ટૂંકમાં એમ.
બરોબર બરોબર એટલે બધા મિત્રો ખાસ આ જોઈ અને તમે એગ્રોસેલનું મહાલાભ તમે એક એકડે જ્યાં ફ્લડમાં જ આપણે જીરું કરીએ છીએ ત્યાં એક એકડે દસ કિલો આપશો તો આ રિઝલ્ટ આપણા ખેતરમાં આપણે જોઈ શકો અને નજીકમાં આપણે ચૂડા અને ચોકડી ચામુંડા એગ્રોમાંથી આપણને મળી જશે ઓકે.
હા હા. ચોકડી. એગ્રોસેલનું માલ.
મહાલાભ.